તોફિક ખાન પઠાણને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી તરફથી ગોલ્ડ મેડલથી સન્માન. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ ખાતે આયોજિત ગૌરવપૂર્ણ ગોલ્ડ મેડલ એવોર્ડ સમારંભમાં શ્રી તૌફિક ખાન અનવર ખાન પઠાણને શૈક્ષણિક કક્ષાએ ઉર્જાસભર પ્રદર્શન બદલ ગોલ્ડ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમણે સ્પેશિયલ બેચલર ઓફ એજ્યુકેશન માટે 2020ના પરીક્ષા સત્રમાં બેઠક ક્રમાંક 00040 સાથે ભાગ લીધો હતો અને ફર્સ્ટ ક્લાસ વિથ ડિસ્ટિંક્શન હાંસલ કરી હતી. આ શૈક્ષણિક કસોટીમાં તમામ સફળ ઉમેદવારોમાં પ્રથમ ક્રમ મેળવવાના ઐતિહાસિક સિદ્ધિ માટે તેમને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યો. પ્રમાણપત્રમાં સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે તેઓએ તમામ ઉમેદવારોમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું અને અભ્યાસ જીવન સાથે કારકિર્દીમાં પણ સફળતાની શુભેચ્છા સાથે વાઇસ ચાન્સેલરે સન્માનિત કર્યા છે. સમારંભમાં તૌફિક ખાન પઠાણે ગોલ્ડ મેડલ, પ્રમાણપત્ર અને સ્મૃતિચિહ્નને લઈ પોતાની ક્ષમતાને ઉજાગર કરી. તેમણે કહ્યું, "આ સિદ્ધિ માત્ર મારી નથી, પણ મારા માતા પિતા, શિક્ષકો અને પરિવારના સહયોગથી આજે આ માન મેળવ્યું છે. આ મેડલ દરેક સંઘર્ષની શોધ છે." આ પ્રસંગે અનેક વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠતા માટે પુરસ્કાર મેળવ્યા, પણ તૌફિક ખાન પઠાણનો મેડલ વિશિષ્ટ રહ્યો. તેમની નિષ્ઠા, સતત પ્રયત્નો અને સમર્પણના પરિણામે તેઓ આજે યુનિવર્સિટીના ગૌરવ બની છે.